જય શ્રી કૃષ્ણ. આજે આપણે કોબીજ અને ટમેટાનો સંભારો બનાવવાના છીએ, જે બિલકુલ હોટેલમાં હોય એ જ ટાઈપે આપણે આજે ઘરે બનાવવાના છીએ. તે તમારા ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે એ ટાઈપનો કોબીજનો સંભારો બનાવીશું. તો હવે આપણે કોબીજનો સંભારો કેવી રીતે બનાવવો તેની સામગ્રી જોઈ લઈએ. તો આપણે આ કોબીજનો સંભારો બનાવવા માટે આ રીતની કોબીજ લઈ લીધેલી છે, એકદમ ધોઈને સાફ કરીને લીધેલી છે ઉપરના પત્તાને, અને સાથે આપણે એક ટમેટું અને એક આ રીતનું લીલું મરચું લઈ લીધેલું છે. હવે આપણે કોબીજને સુધારી લઈશું. તો આપણે આ રીતે એને સ્લાઇસમાં કટ કરવાની છે, જુઓ, અને સાથે જ ટમેટાને પણ સ્લાઇસમાં કટ કરવાના છે. અને આપણા જે લીલા મરચાં લીધું છે એને પણ આ રીતે સ્લાઇસમાં કટ કરવાનું છે. સાથે જ આપણે લીમડાના પાન જોશે જે ફ્રેશ હોય તે, અને સાથે જ દાળ અને શાક વઘારવા માટે જે આપણે રેગ્યુલર મસાલો હોય તે જ લીધો છે. અને સાથે જ આપણે સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે આ રીતે કઢાઈમાં. એમાં થોડુંક તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે રેગ્યુલર શાક કરતાં. આપણે મોટી 3 ચમચી જેટલું અત્યારે તેલ ઉમેર્યું છે અને મીડિયમ ગેસ કરેલો છે. આપણું તેલ ગરમ થઈ જાય પછી આમાં આપણે રાઈનો વઘાર નથી કરવાનો, જીરું નાખવાનું છે આમાં. આ રીતે જીરું તતડી જાય પછી આપણે જે હિંગ અને જે લીમડાના ફ્રેશ પાન લીધા તે આમાં એડ કરી દેવાના છે અને સાથે જ મરચાં પણ એડ કરી દેવાના છે. અને આ થઈ જાય પછી આપણે એમાં હળદર એડ કરવાની છે. અને પછી આપણે જે સ્લાઇસમાં કટ કરીને રાખી હતી કોબીજ એને પણ ઉમેરી દઈશું. અને આપણે સુધારીને પણ આ કોબીજને ધોઈ નાખી હતી 2 પાણીમાં. અને હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું તેલ સાથે. આ રીતે મિક્સ કરતા જઈને એને સારી રીતે તેલ સાથે કોટ કરી લેવાનું છે અને એને 2 મિનિટ સુધી રહેવા દેવાનું છે આ રીતે. અને 2 મિનિટ થાય પછી એમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. આ જે બિલકુલ કલર વગરનું હોય એવું તીખું આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે. અને તમારા ઘરમાં જે રીતે તીખાશ ખાતા હોય એ પ્રમાણે એડ કરવું. તેની જ સાથે આપણે આમાં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને સાથે જ મીઠું ઉમેર્યું છે. મીઠું પણ તમારા ટેસ્ટ પ્રમાણે જ ઉમેરવાનું છે. અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતે બધું મિક્સ થઈ જાય પછી એમાં આપણે જે સ્લાઇસમાં કટ કરીને ટમેટાં રાખ્યા હતા એ આમાં એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું.
જો આ રીતે મિક્સ થઈ ગયું છે આપણો sambhara સાથે ટમેટું પણ, અને સાથે આપણી કોબીજ પણ સરસ રીતે કોટ થઈ ગઈ છે તેલ સાથે અને બધા મસાલા સાથે. હવે આમાં થોડીક ચપટી ખાંડ ઉમેરીશું. ખાંડ એકદમ ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવી હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ થાય પછી એને 1 મિનિટ રહેવા દેવાનું છે, એટલે એ સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગશે. આ રીતે કોબીજના શાક કરતાં કોબીજનો સંભારો ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તેની જ સાથે આમાં આપણે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે એમાં લીંબુ ઉમેરી દઈશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો આપણે આ રીતે એક સર્વિંગ બાઉલમાં લઈ લીધેલું છે અને ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરીશું. તો આપણો એકદમ ફટાફટ ઇન્સ્ટન્ટ કોબીજ અને ટમેટાનો સંભાર બનીને તૈયાર થઈ ગયો છે. આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ જ આવી અવનવી રેસીપી જાણવા માટે we are crazy ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દે.